નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devની અંદર. ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું જે લિસ્ટ મુકાવવાનું હતું, તો તે આજે મુકાઈ ગયું છે. તો ચાલો આપણે વેબસાઇટ ઉપર જઈને આપણે ચેક કરી લઈએ. એના માટે સૌપ્રથમ આપણે એની વેબસાઇટ છે GSERC, તેમાં જઈએ આપણે. એમાં જે પહેલું જ જે ઓપ્શન આપેલું છે એમાં આપણે અંદર જઈએ. ત્યાં આવી રીતના વેબસાઇટ ખુલતા જ આપણને આ સૂચના આપેલી છે, જોઈ લઈએ કે શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારનું રિવાઇઝ્ડ જનરલ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે. અને ત્યાર પછી જોઈએ તો કે શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારનું ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ પણ પ્રસિદ્ધ કરેલ છે આની અંદર. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ખાલી જગ્યાઓ માટે અપડેટ કરેલ છે. એટલે કે જે ખાલી જગ્યા હતી એમાંથી વિશેષ વધારાની જગ્યાઓ પણ એમાં એડ કરેલ છે. ત્યાર પછી શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોના document verification call letter download કરવાની સૂચનાઓ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે કોલ લેટર છે એ પણ ટૂંક સમયમાં મૂકવામાં આવશે વેબસાઇટ ઉપર. એટલે વેબસાઇટનો તમારે ચેક કરતી રહેવી. તો ચાલો આપણે જોઈએ બધા વિષય વાઇઝ મેરિટ લિસ્ટ જે મુકાઈ ગયેલ છે તે પહેલાં આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે આ વેબસાઇટ ઉપરથી થોડાક બહાર નીકળશું. એમાં જે નીચે આપેલું છે આપણે બે ઓપ્શન, સેકન્ડરી PML 2 merit અને બીજું છે હાયર સેકન્ડરી PML 2. તમને જે લાગુ પડતું હોય તેમાં તે તમે જઈ શકો છો. આપણે જઈએ છીએ હાયર સેકન્ડરીની અંદર. તો તમે અહીં જોઈ શકો છો કે PLM 2 છે, મેરિટ લિસ્ટની યાદી અહીં મુકાઈ ગઈ છે. તમારું જે કંઈ ફેરફાર હોય તે અહીં તમારા વિષય સિલેક્ટ કરી અને તમે ચેક કરી શકો છો. અહીં જો તમારે કોમર્સ હોય તો તમે પહેલો જ ઓપ્શન આપેલો છે, તેમાં તમે આ ડાઉનલોડમાં જશો એટલે તમારો આખું મેરિટ લિસ્ટ જોવા મળશે તમને. એવી રીતના વિષય વાઇઝ બધા વિષયના મેરિટ લિસ્ટ અહીં આપેલું છે.
તમને તમારો જે વિષય લાગુ પડતો હોય તે તમે એની ઉપર ડાઉનલોડમાં જઈ શકો છો અને તમારું મેરિટ લિસ્ટ જોઈ શકો છો. જો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી માહિતી સાથે ફરીથી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.